જો તમે ખરેખરા શિક્ષક હો ને, તો આ 10 પુસ્તકો આ સત્રમાં વાંચી લો. પહેલું પુસ્તક છે શાંતિ નિકેતન, રવિન્દ્રનાથ ટાગોરનું નગીનદાસ પારેખે 3 ખંડમાં અનુવાદ કરેલું આ પુસ્તક છે. અદ્ભુત વાતો છે ત્યાંની, એટલે તમને ખ્યાલ આવશે કે આપણી શાળામાં શું ખૂટે છે. બીજું પુસ્તક છે નાનાભાઈ ભટ્ટનું ઘડતર અને ચણતર, એમાં એમના જીવન અને કેળવણી વિશેની વાતો છે. ત્રીજી પુસ્તિકા છે દીવા સ્વપ્ન. આમ તો ઘણા બધા લોકોએ આ વાંચી છે, પણ તે છતાં આપે ન વાંચી હોય તો વાંચો, અને વાંચી હોય તો પણ ફરીથી વાંચો, જેથી નવી વિભાવના આપને ખ્યાલ આવે. મારી જીવનકથા જુગતરામ દવેનું આ પુસ્તક, એમાં એમના જીવન અને એમના અનુભવો વિશેની વાતો છે. શિક્ષકની દૃષ્ટિ, શિક્ષકની નિષ્ઠા અને દૃષ્ટિ, મૂળશંકર મો ભટ્ટ, એમનું આ પુસ્તક અને એમની વાતો. મૂંઝવતું બાળક, હરભાઈ ત્રિવેદીનું નાના બાળકો કયા પ્રકારનું વર્તન કરે છે એના વિશેની વાતો છે. ઈશ્વર પરમારનું શિક્ષણના સિતારા અને સર્જકોના સર્જક શિક્ષક, આ બંને પુસ્તકો અદ્ભુત છે. એકમાં સર્જકોના શિક્ષકો કેવા હતા જેથી એ સર્જકો બની શકે એના વિશેની વાતો છે, અને આમાં 60થી વધારે શિક્ષકોના જીવન વિશેની વાતો છે. દિલીપ રાણપુરાનું શિક્ષક કથાઓ અદ્ભુત પુસ્તક છે, જેમાં જુદા જુદા શિક્ષકોની વાતો છે અને એમને પડેલી તકલીફોની વાતો છે. અને જેણે હમણાં જ આપણા વચ્ચેથી વિદાય લીધી એવા મોતીભાઈ મ પટેલે એમણે દેશના સારા સારા શિક્ષકો વિશે વાતો કરી, એમાં આ પુસ્તકમાં આપેલી છે.